કુપોષણ મુક્ત મહીસાગર અભિયાનને વેગ આપવા માટે સહાયક માહિતી નિયામક હરીશ પરમાર દ્વારા બાલાસિનોર તાલુકાના હાંડીયા આંગણવાડી કેન્દ્રની મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન કુપોષિત બાળકોને પૂરા પાડવામાં આવતા પૌષ્ટિક આહાર અને અન્ય સુવિધાઓની સમીક્ષા કરવામાં આવી હતી. મુલાકાત દરમિયાન સહાયક માહિતી નિયામક હરીશ પરમારે બાળકોના વજન અને ઊંચાઈ કરી આરોગ્યની સ્થિતિ વિશે વિગતવાર માહિતી મેળવી હતી. તેમણે આંગણવાડી કાર્યકર સાથે વાતચીત કરીને બાળકોના પોષણ સ્તરને વધારવા માટે કરવામાં આવતા પ્રયાસોની ચર્ચા કરવામાં આવી હતી. આ ઉપરાંત તેમણે બાળકોને આપવામાં આવતા પોષણયુક્ત આહાર ગુણવત્તા પણ ચકાસણી કરી હતી. સહાયક માહિતી નિયામક હરીશ પરમારે જણાવ્યું કે જો માતા સ્વસ્થ હશે તો બાળક પણ સ્વસ્થ રહેશે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે દરેક માતાએ પોતાના સ્વાસ્થ્યની કાળજી લેવી અનિવાર્ય છે, જેથી બાળકનો સર્વાંગી વિકાસ સુનિશ્ચિત થઈ શકે. વધુમાં તેમણે ઉમેર્યું હતું કે સરકાર દ્વારા બાળકોને કુપોષણથી મુક્તિ આપવા માટે પોષણયુક્ત આહાર પૂરું પાડવામાં આવે છે અને આ આહારનો નિયમિત ઉપયોગ કરવો અત્યંત મહત્વનો છે. કુપોષણ મુક્ત મહીસાગર અભિયાન હેઠળ દરેક બાળકને પૂરતું પોષણ મળે તે સુનિશ્ચિત કરવું એ આપણા સૌની સામૂહિક જવાબદારી છે. આ મુલાકાત દરમિયાન માહિતી મદદનીશ રણજીત ડામોર, સેજાના મુખ્ય સેવિકા ચેતનાબેન, કીર્તિ માણેક સહિત બાળકોના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.